ઈડર શહેરના જૂના બજાર પાંચ હાટડિયા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયની સમસ્યાનું નિરાકરણ નગરપાલિકાના નવા પ્રમુખ લાવતા લોકોએ આભાર વ્યક્ત કર્યો.
ઈડર શહેરમાં જૂના બજાર વિસ્તારમાં આવેલા પાંચ હાટડિયા, જ્યારે હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો વસવાટ કરે છે. આ બંને ધર્મના લોકો છેલ્લા કેટલાય વર્ષોથી ભાઈચારાની ભાવનાથી આજ દિન સુધી રહ્યા છે. તેઓ એકબીજાના તહેવારોમાં પણ કોઈ મતભેદ રાખ્યા વિના પોતાનો તહેવાર માની ઉજવવાનો સાથ આપતા આવ્યા હોવાથી અહીંયા હિન્દુ મુસ્લિમ ધર્મની એકતા અહીંયા જોવા મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ આ શહેરના જૂના બજાર પાંચ હાટડિયા વિસ્તારમાંથી પસાર થતી ડેભોલ નદીમાં કેટલાક લોકોએ દૂષિત કરતા વિસ્તારમાં મેલેરિયા અને ડેન્ગ્યુ જેવી ભયાનક બીમારી ફેલાવાનો ભય રહેતા અહીંના ડોક્ટર તરુણાબેન ગુજ્જરે આ અંગે લેખિતમાં રજૂઆત નગરપાલિકાના ચીફ ઓફિસર, મામલતદાર, નાયબ કલેક્ટર, જિલ્લા કલેક્ટર તેમજ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીને કરવા છતાં કોઈ નિવારણ ન આવતા, જે અંગેની ફરી રજૂઆત નગરપાલિકાના નવા પ્રમુખ જયસિંહ તંવરને કરતા જેમણે આ બાબતને ગંભીરતાપૂર્વક લઈને સમસ્યાનું નિવારણ લાવવા કાર્યવાહી હાથ ધરીને વિસ્તારના આભાર વ્યક્ત કર્યો હતો.
છેલ્લા ઘણા વર્ષોથી આ ડેભોલ નદી એ ખૂબ જ ગંદકીથી એ થયેલી હતી અને અનેકવાર સરકારમાં, નગર પંચાયતમાં બધા અહીંયાના આજુબાજુના રહેવાસીઓની સાઇન કરી અને ત્યાં અરજી પણ આપી, પત્ર પહોંચાડ્યો અને વિનંતી પણ કરી. અને આગળના જેટલા પ્રમુખ હતા એ લોકો પોતે આવી, નગર પંચાયત, નગરપાલિકાના પ્રમુખ એ લોકો પણ અહીંયા આવીને જોઈને ગયા.
ઈડર પાંચ હાટડિયા વિસ્તારમાં ડેભોલ સફાઈ બાબતે હું નગરપાલિકા પ્રમુખ તરીકે જણાવું છું કે અમે તમામ ડેબોલો સાફ કરતા જ હોઈએ છીએ. એ વિસ્તારમાં બહુ વર્ષોથી કચરો પડ્યો હતો. અમે ટોટલ કચરો કરાયો છે, કોઈ જગ્યાએ કચરો રહેવા નથી દીધો. પણ ડેબોલ હોવાના કારણે આજુબાજુના રહીશો પણ ત્યાં કચરો નાખતા હોય છે. એટલે અમે એવી વ્યવસ્થા નગરપાલિકાથી કરાઈ છે કે ઘર ડોર ટુ ડોર કચરો લેવા નગરપાલિકાનું સાધન જાય.
રિપોર્ટર જનક જાદવ, ઈડર.